નમસ્કાર મિત્રો, દેશ, દુનિયા અને ગુજરાતની સંપૂર્ણ માહિતી સૌપ્રથમ તમારી પાસે પહોંચાડનાર એકમાત્ર ચેનલ એટલે કિસાન પોકેટ ચેનલ. તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારી તમામ માહિતી તમને સૌથી પહેલા મળે. 5 લાખનો વાયદો કર્યો અને 5,000 રૂપિયાનો ચેક આપ્યા. ઉત્તરકાશીમાં ધારાલીના પીડિતો સાથે ભાજપની ક્રૂર મજાક. ગુજરાતમાં મેઘરાજાની ફરી એન્ટ્રી. વલસાડ, છોટા ઉદેપુરમાં ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. દિલ્હીમાં ગાંધીનગર જેવી ઘટના. પૂરપાટ દોડતી કારે પગપાળા જતા બેને કચડ્યા, એકની લાશ કલાકો સુધી રસ્તા પર પડી રહી. જયરાજસિંહ જાડેજા સામે ગંભીર આરોપો મૂકતા ગોંડલ વિહિપના પ્રમુખે રાજીનામું ધર્યું. ઓબીસી વિદ્યાર્થીઓ સામે હળકળતો અન્યાય. મોદી સરકારે ગુજરાતને હોસ્ટેલ માટે ફૂટી કોડી પણ ન આપી. નેતન્યાહુની મુશ્કેલી વધી. ગાઝા પર કબજો કરવા વિરુદ્ધ ઇઝરાયેલમાં લાખો લોકો માર્ગો પર ઉતર્યા. જો આતંકવાદ અને વાતચીત સાથે ન ચાલી શકે તો ક્રિકેટ કેમ? ઓવૈસીએ એશિયા કપ અંગે ઉઠાવ્યા સવાલ. ખોટા દસ્તાવેજોના આધારે ખેડૂત બનેલા પૂર્વ મંત્રી રમણ વોરા મુશ્કેલીમાં, ફરિયાદીની આત્મવિલોપનની ચીમકી. વરસાદ ખેંચાતા માઠા સમાચાર. ગુજરાતના 68 જળાશયો હજુ અડધા પણ નથી ભરાયા. વારાણસીમાં આત્મવિશ્વેશ્વર મહાદેવ મંદિરના ગર્ભગૃહમાં ભીષણ આગ, પૂજારી સહિત 7 લોકો દાઝ્યા. ભારત માટે એરસ્પેસ બંધ કરી પાકિસ્તાન પોતાનું જ નુકસાન કરી બેઠું. 2 મહિનામાં 127 કરોડનો લાગ્યો ફટકો. અમેરિકામાં મોંઘવારીનો બેફામ વધારો. ટ્રમ્પે હાથના કર્યા હૈયે વાગ્યા, ટેરિફ વોર ભારે પડ્યું. અપોલો 13 મૂન મિશનના કમાન્ડર જેમ્સ લોવેન્સનું 97 વર્ષે થયું અવસાન. વોટ ચોરી વિરુદ્ધ ડિજિટલ ઝુંબેશ. રાહુલ ગાંધીએ ચૂંટણી પંચ સામે મોરચો માંડ્યો, લોકોને પણ જોડાવા કરી અપીલ. અમદાવાદ પ્લેન ક્રેશ. યુએસના એવિએશન અને લીગલ એક્સપર્ટ દુર્ઘટના સ્થળની મુલાકાતે પહોંચ્યા. આણંદની અમૂલ ડેરીની ચૂંટણી જીતવા માટે રાજકીય કાવાદાવા શરૂ કરાયા. અમૂલ ડેરીની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સમાધાનની થઈ ચર્ચા. ઇલોન મસ્કે ભારતની મોટી શરત સ્વીકારી હતી. હવે સરકારની મંજૂરી બાદ સ્ટારલિંકની સર્વિસ મળવા લાગશે. ગુજરાતના 6 જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગનું લેટેસ્ટ અપડેટ. અરવલ્લીના મોડાસામાં માઝુમ બ્રિજ પરથી કાર નદીમાં ખાબકી, 4 યુવાનોના થયા ઘટના સ્થળે મોત. રાહુલના ડિનરમાં ઉદ્ધવને છેલ્લી હરોળમાં બેસાડતા ઉહાપો, પવારની સલાહ, વિવાદ બિનજરૂરી. બલુચિસ્તાનમાં 47 આતંકવાદીઓ ઠાર, પાકિસ્તાની સુરક્ષા દળોએ કર્યો સફાયો. 31 ઓગસ્ટ સુધી ઇન્ટરનેટ સેવાઓ થઈ સ્થગિત. 50% ટેરિફ પછી પીએમ મોદીના એક પગલાએ અમેરિકાને હચમચાવી નાખ્યું. અમેરિકા ભારત પાસેથી માંગી રહ્યું છે મદદ. ઉત્તરકાશીના ધરાલી ગામમાં વાદળ ફાટવાથી ધરાલીના પીડિતો સાથે ભાજપની મજાક. 5 લાખનો વાયદો કર્યો હતો અને ખાતામાં નાખ્યા 5,000 રૂપિયા. બિહારના પટનામાં કોમ્પિટિટિવ એક્ઝામ્સ માટે કોચિંગ ક્લાસ ચલાવતા શિક્ષક ખાન સરને સ્ટુડન્ટ્સે 15,000થી વધુ રાખડીઓ બાંધી.
આંગણવાડીમાં 9,000 જગ્યાઓ પર મોટી ભરતી, મહિલાઓ 30 ઓગસ્ટ સુધી કરી શકશે અરજી. મહેસાણામાં નકલી પનીર બનાવતી ફેક્ટરી પર દરોડા, પત્રકારો પર હુમલો કરી જાનથી મારી નાખવાની અપાઈ ધમકી. કરોડો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને મોટો ઝટકો, પગાર વધારવામાં ફિટમેન્ટ એક્ટથી બદલાશે ગણતરી. ગુજરાતમાં ફરી વરસાદનો પ્રચંડ રાઉન્ડ, પરેશ ગોસ્વામીની આગાહી, 15 ઓગસ્ટથી ગાજવીજ સાથે ધોધમાર વરસાદ આવશે. ચીનમાં હડકંપ, પ્રેસિડેન્ટ જિનપિંગ નજીકના ટોચના અધિકારીની અટકાયત, મામલો જાણીને ધ્રુજી દુનિયા. શરદ પવારનો ચોંકાવનારો ખુલાસો, મહારાષ્ટ્રમાં 160 બેઠકો જીતવાની ગેરંટી આપી હતી, પણ રાહુલ ગાંધીએ કર્યો ઇનકાર. ભારતને 300 કિલોમીટર દૂરથી પાકિસ્તાનના હવાઈ પ્લેટફોર્મને તોડી પાડ્યું, આઈએએફ બનાવ્યો દુર્લભ રેકોર્ડ. પ્રધાનમંત્રી પાક વીમા યોજનાના આજે દેશના ખેડૂતોના ખાતામાં આવશે પૈસા, રવિ પાક માટે વીમાનો હપ્તો આજે રિલીઝ કરાશે. તેજસ્વીએ બે મતદાર ઓળખપત્ર કેસમાં ચૂંટણી પંચને રજૂ કર્યો જવાબ, આરજેડીએ પૂછ્યું કેવી રીતે બન્યા બે ઈપીઆઈસી. ગુજરાતના મેડિકલના મેરિટ લિસ્ટમાં છોકરીઓએ છોકરાઓને પાછળ છોડી દીધા, 56% બેઠકો પર કબજો. અમદાવાદમાં એર ઇન્ડિયા પ્લેન ક્રેશ બાદ એરલાઇન દ્વારા કરાયો ફેરફાર, પાયલોટની નિવૃત્તિ ઉંમર 65 વર્ષની કરી. જંબુસરમાં 25,000 અપાત્ર રેશન કાર્ડ ધારકોને નોટિસ, મફત અનાજનો ગેરલાભ લેનારાઓમાં ફફડાટ. અમેરિકા સાથે તણાવ વચ્ચે ભારત અને ઓમાન વચ્ચે ટૂંક સમયમાં થઈ શકે છે વેપાર સોદો. સરકારનો મોટો નિર્ણય, ઉજ્જવલા યોજના હેઠળ હવે 12 સિલિન્ડર નહીં મળે, સબસિડીવાળા સિલિન્ડરોની સંખ્યા 12થી ઘટાડીને 9 કરવામાં આવી. કેન્દ્ર સરકારના માર્ગ પરિવહન અને હાઈવે મંત્રાલય દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય, ફાસ્ટેગ વાર્ષિક પાસ કઢાવવાની મુદત 15 ઓગસ્ટથી કરવામાં આવી. જીઓએ કરોડો યુઝર્સને આપી મોટી રાહત, મુકેશ અંબાણીની કંપની 189 રૂપિયામાં આપી રહી છે સૌથી સસ્તો પ્લાન. ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ 2 શરૂ, આગામી 24 કલાકમાં 4 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે, ઓરેન્જ એલર્ટ કરાયું જાહેર. હવે ગૌતમ અદાણી પણ પેટ્રોલ અને ડીઝલ વેચશે, સરકારે લાયસન્સ નિયમો બદલાવવાની તૈયારી કરી. રાહુલ ગાંધીનો નકલી વોટર ખુલાસાવાળો તીર નિશાને લાગ્યો, હવે કોંગ્રેસ દેશવ્યાપી આંદોલન શરૂ કરશે. 334 રાજકીય પક્ષોને ઝટકો, ચૂંટણી પંચે મોટો નિર્ણય લીધો, બિનમાન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને યાદીમાંથી દૂર કર્યા, વાંધો નોંધાવવા માટે 30 દિવસનો સમય આપ્યો. રાહુલ ગાંધીના આરોપો પર ચૂંટણી પંચનું ફરી કડક વલણ, સહી કરો અથવા દેશની માફી માંગો. કંગાલ પાકિસ્તાનને મોટો ઝટકો, ભારતીય ફ્લાઇટ પર હવાઈ પ્રતિબંધથી રૂપિયા 1240 કરોડનું નુકસાન. ઓપરેશન અખાલ, કુલગામમાં આતંકવાદી અને સેના વચ્ચે એન્કાઉન્ટર, 2 જવાન થયા શહીદ. જો તમે ચૂંટણી પંચ પર વિશ્વાસ નથી તો લોકસભામાંથી રાજીનામું આપો, ભાજપે રાહુલ ગાંધી પર વળતો પ્રહાર કર્યો. રાજકોટમાં 14થી 18 ઓગસ્ટ સુધી યોજાશે શૌર્યનું સિંદૂર લોકમેળો, 15 લાખ લોકો ઉમટવાની શક્યતા.
જન્માષ્ટમીનો મેળો બગડશે, સૌરાષ્ટ્રમાં ફરી વરસાદનું વિઘ્ન, હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી. સુરેન્દ્રનગરમાં કમળાનો કહેર, ઓર્થોપેડિક ડોક્ટરનું કમળામાં મોત, આરોગ્ય તંત્ર સામે સવાલ. પ્રશાંત મહાસાગરમાં આવેલો એક નાનકડો અને સુંદર દ્વીપી દેશ તુવાલુ દેશને થોડા સમયમાં જ ગળી જશે દરિયો. ગુજરાત રાજ્યના 68 જળાશયો હજુ અડધા પણ નથી ભરાયા, વરસાદ ખેંચાતા સર્જાશે પાણીની અસર. ગુજરાત સહિત ભારતના કાપડના એક્સપોર્ટ પર જોખમ, ટ્રમ્પ ટેરિફને કારણે ઉત્પાદન અન્ય દેશોમાં થઈ શકે છે ટ્રાન્સફર. પીએમ કિસાન સન્માન નિધિની રકમ દેશમાં સૌથી વધુ ઉત્તર પ્રદેશમાં આપવામાં આવી. યુપી, બિહાર અને રાજસ્થાનમાં યુપી છે નંબર 1. તો આજ માટે એટલું જ. મળશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનારી તમામ માહિતી તમને સૌથી પહેલા મળે.